નોન કરપ્ટ અધિકારીઓની બનેલી SIT નહીં હોય તો આમાં ન્યાય નહીં મળે. ન્યાય જેવું કંઈક છે, કંઈક અમે કરી રહ્યા છીએ એવું બતાવવા માટેની ઔપચારિકતા ચાલી રહી છે. હકીકતમાં આ રાજ્યની સરકાર અને પોલીસ પીડિતોને ન્યાય આપવા માગતી નથી. એ હદે કે ઘટના બની સાંજે 4:30-5 વાગે, એ ઘટનાને 24 કલાક થાય એની પહેલાં તમામ એવિડન્સ ખતમ કરવાના બધા આશયથી જેસીબી ફેરવી દીધું. 7, 8, 9 જૂનના રોજ ફક્ત પાણી ઉપર રહી 72 કલાકના ઉપવાસ ઉપર બેસવાના છીએ રાજકોટ શહેરમાં ત્રિકોણ બાગ પાસે, અને ન્યાય નહીં મળે ત્યાં સુધી સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા સુધી પીડિત પરિવારનો સાથ અમે અને congress પાર્ટી છોડવાના નથી.
ચૂંટણીના પરિણામો આવી ગયા છે ને છેલ્લા 2-3 દિવસથી તમામ મીડિયામાં આ પરિણામોની ચર્ચા છે, પરંતુ આ પરિણામો પહેલાં એક અઠવાડિયા પહેલાં જે ઘટના બની તેણે આખા ગુજરાત અને આખા દેશને હચમચાવી નાખ્યો. તે ઘટના હતી રાજકોટના TRP game zone છે તેની ઘટના ને તેને લઈને કોંગ્રેસના નેતા જિગ્નેશભાઈ મેવાણીએ પણ કેટલાક સવાલો છે ઉઠાવ્યા છે, તપાસ સામે પણ કેટલાક સવાલો ઉઠાવ્યા છે અને કેટલીક માગો પણ તેમની છે. સીધી તેમની સાથે વાત કરશું. જિગ્નેશભાઈ, આજે અત્યારે તો પરિણામની ચર્ચા સમગ્ર દેશમાં ચાલે છે, પરંતુ તેની પહેલાં જે ઘટના બની ખૂબ જ દુઃખદ ઘટના હતી, તેની તપાસ અત્યારે ચાલી રહી છે, આપનું શું માનવું?
ચૂંટણીના જે પણ પરિણામો આવે, હું કદી ન્યાયની લડત છોડતો નથી. છેલ્લા 15 વર્ષથી હું ગરીબોની, વંચિતોની, દલિતોની મુવમેન્ટમાં એક્ટિવ છું. એટલી બધી રેપ અને બળાત્કારની મેટરોમાં ગયો છું અને પીડિત પરિવારોની આંખના આંસુ જોયા છે અને એમણે જસ્ટિસ માટે જે સ્ટ્રગલ કરવી પડતી હોય છે અને બહુ જ નજીકથી હું સમજુ છું. એટલે આ કિસ્સાની અંદર હું અગ્નિકાંડના પીડિતોને મળવા માટે એક દિવસ માટે રાજકોટ આવ્યો હતો. મારી ટીમને કહીને 10 દિવસના કપડાં અમદાવાદથી મંગાવી દીધા છે. હું હજી રાજકોટથી અમદાવાદ કે મારા મત વિસ્તારમાં ગણતરી માટે પણ પાછો નથી ગયો. પણ બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે એવી SITનું ગઠન રાજ્યની પોલીસ અને સરકારે કર્યું છે જે પહેલા દિવસથી નક્કી છે કે ન્યાય નથી જ આપવાની. શા માટે આવું કહું છું કે અગાઉ મોરબી કાંડ, લઠ્ઠાકાંડ અને બીજી એક બળાત્કારની ઘટનામાં આ જ SITના વડા સુભાષ ત્રિવેદી હતા. એમણે એક પણ કિસ્સામાં જેને કહેવાય ને તપાસને એના તાર્કિક અંજામ સુધી લઈ જવી એવું કર્યું નથી. મોરબી કાંડની અંદર તમને જાણીને અને સમગ્ર ગુજરાતના તમારા દર્શકોને આઘાત લાગશે કેવી રમત રમ્યા છે. 371 સાક્ષીઓ બનાવ્યા છે. હવે આરોપી અજંતા ઘડિયાળવાળા જયસુખભાઈ પટેલ, એમના તરફથી 5 વકીલો આવે અને 371 સાક્ષીઓનું ક્રોસ એક્ઝામિનેશન કરે. એટલે વકીલ તરીકે પણ કહું છું, 20 વર્ષ સુધી ટ્રાયલ પૂરી ના થાય. તક્ષશિલા કાંડમાં પણ ભાંગરો વાટ્યો. એટલે જે SITની અંદર નોન કરપ્ટ, પ્રમાણિક, congress ભાજપ કોઈનું ના સાંભળે અને તટસ્થ હોય, સ્પાઇન કરોડરજ્જુ જેની મજબૂત હોય, એવા તમે નિલપ્રીત રાય, સુધા પાંડે, સુજાતા મજમુદાર એવા અધિકારીને કેમ નથી મૂકવા?
દારૂ અને જુગારમાંથી જે લોકો કરોડો કમાયા હોય એને તમે કોઈ ખૂનની કે રેપની ઇન્વેસ્ટિગેશનની મેટર આપો અને કમલમમાંથી ફોન આવે એટલે તરત ઝૂકી જાય. આજ સુભાષ ત્રિવેદીએ સુરતની મોક ડ્રીલમાં એક પોલીસ ઇન્સ્પેક્ટરના પેટમાં ગોળી મારી હતી. એટલે એ આ ભાજપ સરકારની મહેરબાનીથી બચીને રહ્યા છે, બાકી ઘર ભેગા થયા હોય. એટલે જે ભાજપની મહેરબાનીથી જેની નોકરી કન્ટિન્યુ રહી એ કઈ રીતે સરકારની સામે કે સરકારના માનીતા અધિકારી કે એમના કોર્પોરેટર, ધારાસભ્ય, સંસદ સભ્ય કે કેબિનેટ મિનિસ્ટર આરોપી બનતા હોય તો કઈ રીતે બનાવે? આજ સુભાષ ત્રિવેદી સામે જામનગરની એક મેટરમાં એટલું બધું કસ્ટોડિયલ ટોર્ચરનો આરોપ હતો કે ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ અનંત દવેએ એવું કહેવું પડ્યું કે તમારી સામે સીબીઆઈ ઇન્વેસ્ટિગેશનનો ઓર્ડર કેમ નહીં કરવો? એટલે નોન કરપ્ટ અધિકારીઓની બનેલી SIT નહીં હોય તો આમાં ન્યાય નહીં મળે. ન્યાય જેવું કંઈક છે, કંઈક અમે કરી રહ્યા છીએ એવું બતાવવા માટેની ઔપચારિકતા ચાલી રહી છે. હકીકતમાં આ રાજ્યની સરકાર અને પોલીસ પીડિતોને ન્યાય આપવા માગતી નથી. એ હદે કે ઘટના બની સાંજે 4:30-5 વાગે, એ ઘટનાને 24 કલાક થાય એની પહેલાં તમામ એવિડન્સ ખતમ કરવાના બધા આશયથી જેસીબી ફેરવી દીધું. પહેલું વર્ષ એલએલબી કરનારો વિદ્યાર્થી અને નવો નવો લાગેલો લોકરક્ષક પણ સમજે છે કે એફએસએલ અને ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર સ્થળ ઉપર પહોંચી પુરાવા કલેક્ટ ના કરે ત્યાં સુધી ક્રાઇમ સીનને ડિસ્ટર્બ કરી શકાય નહીં. છતાં કેમ કર્યો? કઈ મનસાથી કર્યો? કોના કહેવાથી કર્યો? તો આની તપાસ તો નોન કરપ્ટ અધિકારી હોય તો જ થાય. એક બહુ મોટી વસ્તુ કહું, બરાબર સમજજો. મોરબીનો ઝૂલતો પુલ એ ફંક્શનિંગમાં નહોતો, ફંક્શનિંગમાં લાવી શકાય એવો નહોતો, કાચું કામ હતું. છતાં નરેન્દ્રભાઈની ફોટો પડાવવાની લાલસાના કારણે જરૂરિયાત કરતાં વહેલો એને ખુલ્લો મૂકવામાં આવ્યો. હવે આની કોણ તપાસ કરશે? આની સૂચના પીએમઓમાંથી આવી હતી. પીએમઓમાંથી અમિતભાઈનો ફોન હતો, કોઈ સેક્રેટરીનો હતો, કોને કરેલો? ડાયરેક્ટ મોરબીના કલેક્ટરનો ફોન કરેલો કે સીએમઓ ગુજરાત થ્રુ ઇન્સ્ટ્રક્શન આવી? તો આની તપાસ તો જેની કરોડરજ્જુ મજબૂત હોય એ જ કરી શકે. આવા અધિકારીઓને આ લોકો મૂકવા માગતા નથી. અને રાજકોટના મીડિયાના અનેક મિત્રો સાથે હું છેલ્લા 6 દિવસથી વાત કરી રહ્યો છું, સતત એ લોકો લખી રહ્યા છે. ટ્રુ સેન્સમાં એક ઉમદા પત્રકારત્વનું એક્ઝામ્પલ સેટ કર્યું છે, પણ એમની જે પણ સ્ટોરીઝ છે એનો કોઈ જ કોગ્નિઝન્સ અહીંની પોલીસ લેવા માગતી નથી.
જો TRP game zone કાંડની વાત કરવામાં આવે તો અધિકારીઓની ધરપકડ કરવામાં આવી છે, તેની સામે એસીબી તપાસ પણ ચાલી રહી છે અને તમામ પગલાઓ લેવામાં જ આવી રહ્યા છે.
એસીબીની અંદર જે લોકો છેલ્લા 15 વર્ષમાં એસીબીના ડિરેક્ટર તરીકે નોકરી કરી એની સંપત્તિની તપાસ કરો ને.
એસીબી શું છે? દાંત વગરનું હાવજ છે. એસીબી કરી શું લીધું? મોટા મોટા કોર્પોરેટ જાયન્ટ, ઇન્ડસ્ટ્રીયલ ગ્રુપ, મોટા મોટા બુટલેગરો, મોટા મોટા એમપી, એમએલએ, કેબિનેટ મિનિસ્ટરો, આઈએસ, આઈપીએસ અધિકારી, કોની વિકેટ પાડે છે એસીબીમાં? એસીબીમાં છે શું? કશું નથી. એસીબીમાં કશું કંકોડું બી નથી.
નેતાઓ સામે પણ તપાસ થવી જ હવે.
દાંત વગરનો આવે. નેતાઓ, આઈએસ, આઈપીએસ અધિકારીઓ અને પાવરફુલ કોર્પોરેટ કંપનીના માલિકો, કરો ને એની સામે તપાસ, તમારામાં તાકાત હોય તો. દાંત વગરનો હાવજ છે, એમનામાં કશું લેવાનું નથી. એટલે આ એસીબી અને આ SIT એ રાજકોટ અને ગુજરાતની જનતાને મૂર્ખ બનાવી રહ્યા છે.
પ્રેસ કોન્ફરન્સમાં રાજકોટના પણ બે મોટા નેતાઓના તમે નામ લીધા, તેની સામે કેવી તપાસો થવી જોઈએ?
હા, તપાસ કરાવડાવો. આખા રાજકોટને ખબર છે કે વજુભાઈ વાળા અને વિજય રૂપાણી જોડે કેટલી સંપત્તિ છે. કરાવો તમે જિગ્નેશ મેવાણીની સંપત્તિની બી તપાસ કરાવો અને વિજય રૂપાણીની બી કરાવો. કરાવો દૂધનું દૂધ ને પાણીનું પાણી, એટલે ખબર પડે ગુજરાતમાં કે એસીબી શું કામ કરી રહી છે. એટલે આ બધાની વિરુદ્ધમાં પીડિત પરિવારોને ન્યાય મળે એટલા માટે congress પક્ષના મારા સાથી પાલભાઈ આંબલિયા, કિસાન કોંગ્રેસના નેતા, સેવાદળના રાષ્ટ્રીય પ્રમુખ લાલજીભાઈ દેસાઈ, હું અને સમગ્ર congress પરિવાર congress તરીકે નહીં, ગુજરાતના નાગરિક તરીકે 7, 8, 9 જૂનના રોજ ફક્ત પાણી ઉપર રહી 72 કલાકના ઉપવાસ ઉપર બેસવાના છીએ રાજકોટ શહેરમાં ત્રિકોણ બાગ પાસે. અને ન્યાય નહીં મળે ત્યાં સુધી સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા સુધી પીડિત પરિવારનો સાથ અમે અને congress પાર્ટી છોડવાના નથી.
આ ધરણામાં મુખ્ય માગો કઈ રહે?
મુખ્ય માંગ એ જ કે નોન કરપ્ટ અધિકારીઓની બનેલી SIT બનાવો. હું તો ત્યાં સુધી કહું છું, આ એસઆઈટીમાં પીડિત પરિવારો અને અમે જે નામ આપીએ એવા બે અધિકારીને લેવામાં તમને દુખે છે કેમ? જો તમારા પેટમાં ચોરી નથી, તમારે કંઈ છુપાવવું નથી, તમે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવા માગો છો, તમે મોટા મગરમચ્છોને પણ પકડવા માગો છો, તો 3 નોન કરપ્ટ અધિકારીના નામ આપું, એમાંથી કોઈ પણ બેને લો, શું વાંધો છે? કેમ એ નથી કરવું? કેમ કે તમારા પેટમાં ચોરી છે. તમે લોકો આ ભાજપની સરકાર ન્યાય આપવા માગતી નથી. રાજકોટ અને ગુજરાત જાણી ચૂક્યું છે.
આ હતા congress નેતા જિગ્નેશભાઈ મેવાણી. તેમની સ્પષ્ટ માંગણી છે કે જે SIT તપાસ કરી રહી છે તેમાં કેટલાક અધિકારીઓ છે તે એસઆઈટીમાં અધ્યક્ષ બનાવવાને લાયક નથી ને હવે તેમણે જે નામ દીધા છે તેવા અધિકારીઓને એસઆઈટીમાં મૂકવામાં આવે, જે પ્રામાણિક અધિકારીઓ છે તેમને એસઆઈટીમાં મૂકવામાં આવે. આવનારા 3 7થી 8 અને 3 7, 8, 9 3 દિવસ છે તે કોંગ્રેસના નેતાઓ છે તે રાજકોટમાં પીડિત પરિવારોને, મૃતકોને ન્યાય માટે ધરણા પર કરવાના છે. હવે આવનારા સમયમાં જોવાનું રહેશે કે સરકાર છે તો આ એસઆઈટીમાં કોઈ ફેરફાર કરે છે કે પછી આ જ SIT સાથે તપાસ ચાલુ રાખે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.